સમાચારમાં આગળ વાત કરીએ તો જુનાગઢ વંથલીપ માણાવદર બટવામાં ત્રણ પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણ વર્ષના પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરાયો છે વંથલીપ માણાવદર અને બાટવા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુન્હામાં જપ્ત થયેલા દારૂના જથ્થાનો નાશ કરાયો છે ત્યારે વંતલી પ્રાધિકારી કેશોદ ડિવિઝનના ડાયએસપી નશાબંધી શાખાના અધિકારીઓ સહિતની આજ રોજ છેલ્લા માટવા અને પોલીસ આજે પોલીસ સ્ટેશન ખાતે વળ્યો રહેલો હતો જેનો નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી અને એસડીએમ શ્રી વંથલી નાવની અધ્યક્ષતા માં આજરોજ તેઓની પરમિશન સાથે તેમની હાજરીમાં અમે એસડીએમ સાહેબ નશાબંધીના ના શ્રી અને જે તે થાણાના અધિકારી એની જે કમિટીની ની હાજરીમાં આજરોજ તમામ પ્રોહિબિશન નો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે કાયદાકીય પ્રક્રિયા ના જેમાં વંથલી પોલીસ સ્ટેશન ની નવ હજાર ચારસો એકાવન બોટલ જેની કિંમત રૂપિયા બત્રીસ લાખ ચોત્રીસ હજાર એકસો વીસ રૂપિયા તેમજ બાટા પોલીસ સ્ટેશનના જુદા જુદા ગનામાં બોટલ છે જેની કિંમત ચોત્રીસ રૂપિયા તેમજ પોલીસ સ્ટેશનની આઠ બોટલ જેની કિંમત તેત્રીસ રૂપિયા જેવી છે અને કુલ એ રીતે એકત્રીસ હજાર ત્રણસો એકત્રીસ બોટલ અને જેની કિંમત એક કરોડ બેતાલીસ હજાર ત્રણસો ચૌદ રૂપિયાની તે તમામ મુદ્દામાલનો આજ કાયદેસરની પ્રક્રિયા કરી અને નાશ કરવામાં આવી રહ્યો છે અને એની કિંમત છે બત્રીસ લાખ ચોત્રીસ હાજર એકસો વીસ જેવી એ માતાવા નગર માટવા પોલીસ સ્ટેશન હેઠળ ની તેર હજાર આઠસો ને ચોસઠ બોટલો જેની કિંમત અરાઉન્ડ છે ચોત્રીસ લાખ છસો ચૌદ જેવી ઉપરાંત માણાવદર પોલીસ સ્ટફ જે છે આઠ હજાર અને સોળ બોટલો જેની કિંમત અરાઉન્ડ થાય છે તેત્રીસ હજાર તેત્રીસ લાખ ચૌદ હજાર પાંચસો નેવ્યાસી જેટલી આમ ટોટલ પ્રાંત વંશલી હેઠળના ત્રણેય પોલીસ સ્ટેશનની એકત્રીસ હજાર ત્રણસો એકત્રીસ જેટલી બોટલો જેની કિંમત છે એક કરોડ બેતાલીસ હજાર ત્રણસો જેવી એનો આ નિયમ અનુસરની કાર્યવાહી હાથ ધરી અને અત્રે નાશ કરવામાં આવેલ છે